જામનગર શહેરના દરબારગઢથી બર્ધન ચોક થઈ માંડવી ટાવર સુધીના વિસ્તારમાં વર્ષોથી અડીંગો જમાવી બેઠેલા રેંકડી અને પથ્થારાવાળાઓને હટાવવામાં આવ્યા. જામનગર શહેરના દરબારગઢથી બર્ધન ચોક થઈ માંડવી ટાવર સુધીના વિસ્તારમાં વર્ષોથી અડીંગો જમાવી બેઠેલા રેંકડી અને પથ્થારાવાળાઓને કાયમી ધોરણે હટાવવા માટે મહાનગરપાલિકા અને પોલીસે સંયુક્ત અભિયાન હાથ ધરી બર્ધન ચોક વિસ્તારમાં પોલીસ ચોકી બનાવી દીધી હતી અને આ પોલીસ ચોકી બન્યા બાદ રેંકડી અને પથ્થારાવાળાઓને દૂર કરવામાં આવ્યા હતા. જામનગર શહેરના દરબારગઢથી બર્ધન ચોક થઈને છેક માંડવી ટાવર સુધીના સંપૂર્ણ એરિયામાં રેકડી પથારાના દબાણોને માટે દૂર કરવા માટે મહાનગરપાલિકાનું તંત્ર અને સિટી એ ડિવિઝન પોલીસ તંત્ર સતર્ક બન્યું છે. ગઈકાલે બર્ધન ચોક વિસ્તારમાં બર્ધન ચોક વિસ્તારમાં સિટી એ ડિવિઝન પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઇવ યોજવામાં આવી હતી, જેમાં કુલ ચાર હજાર નવસો રૂપિયાનું દંડ ફટકાર્યો આવ્યો હતો. સિટી એ ડિવિઝન પોલીસ તથા જામનગર મહાનગરપાલિકાની ટુકડીની આ કાર્યવાહીથી સંપૂર્ણ એરિયામાં રેકડી પથારાના દબાણોને દૂર થઈ ગયા છે.
ક્લાર્કને કહી દીજો એને કે ભાઈ, સાહેબને એક દિવસ ટ્રેનિંગમાં જવાનું, એક દિવસ રજા ટ્રેનિંગમાં જવાનું, સાહેબને ટ્રેનિંગ લેવા જવાનું છે.